હાલોલ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાતના પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમારના સાહીઠમા જન્મદિવસની ગુરુવારના રોજ ઉજવણી કરવામાં આવી હતી. હાલોલ કંજરી રોડ પર આવેલ ભાજપ કાર્યાલય ખાતે ભાજપા અગ્રણી અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ભાજપ કાર્યાલય ખાતે કેક કાપી ઉજવણી કરાઈ હતી. ત્યારબાદ હાલોલ બસ સ્ટેન્ડ સામે આવેલ પ્રસૂતિ ગૃહ તેમજ હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રસૂતિ ગૃહ ખાતે પણ કેક કાપી ઉજવણી કરાઈ હતી, જેના સંસ્થાના પ્રમુખ ભરતભાઈ પરીખ સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. ત્યારબાદ વડોદરા રોડ પર આવેલ નૂતન સ્કૂલ ખાતે વૃક્ષારોપણ અને તિથિ ભોજન કરવામાં આવ્યું હતું. જ્યારે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા ખાતે પણ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ અને જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં જાંબુઘોડા તાલુકાના રામપુરા ગામે આવેલ કેજીવીબી શાળા ખાતે તેમજ અભ્યાસ કરતી તમામ બાળાઓને કપડાં મૂકવા માટેના થેલા આપવામાં આવ્યા હતા. ત્યારબાદ રામપુરા પ્રાથમિક શાળા ખાતે શાળાના વિદ્યાર્થીઓને તિથિ ભોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કંજરી સ્ટેટ યુવરાજ અને પંચમહાલ સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહજી પરમાર તેમજ મોટી સંખ્યામાં ભાજપા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.